નમસ્કાર ખેડૂત મિત્રો, હવે તમારે ડુંગળી સહાયના ફોર્મ જમા કરાવવા માટે ભાવનગર જવાની જરૂર નથી, કારણ કે ડુંગળી સહાયના ફોર્મ મહુવા માર્કેટિંગ યાર્ડમાં સ્વીકારવામાં આવશે. આ અરજી માત્ર ભાવનગર જિલ્લાના ખેડૂતો માટે જ છે, જેનો એડ્રેસ છે ખેડૂત તાલીમ કેન્દ્ર, મહુવા માર્કેટિંગ યાર્ડ. આ ફોર્મ તારીખ દસ સાત બે હજાર પચીસથી વીસ સાત બે હજાર પચીસ સુધી સ્વીકારવામાં આવશે, જાહેર રજાના દિવસો સિવાય, જેનો સમય છે સવારે સાડા દસથી સાંજે પાંચ વાગ્યા સુધી.
તમારું ફોર્મ ભરાઈ ભરાઈ ગયા પછી કેવી રીતે ગોઠવવું અને અહીંયા કેવી રીતે આપવા આવવું તેનો આ વિગત છે. આપણે જોઈએ તો પેલા હાઈ પોર્ટલ પર ખેડૂત ભાઈએ જે અરજી કરી તે ગોઠવવાની છે. ત્યારબાદ સાત બાર આઠની નકલ ગોઠવવાની છે. ત્યારબાદ આધાર કાર્ડની નકલ ગોઠવવાની છે.
ત્યારબાદ વાત કરીએ તો આપણે સંમતિ પત્ર છે, તલાટી વાવેતર અંગેનો દાખલો છે, માલ વેચાણ કરેલ એપીએમસીની ગેટપાસ અથવા હરાજી સ્ટેટમેન્ટની નકલ જોડવાની છે, એપીએમસીમાં વેચાણ કર્યા અંગેનું બિલ જોડાણ કરવાનું છે. આ રીતે ક્રમશઃ ગોઠવી અને અહીંયા લાવવાનું છે, તો જ ફોર્મ સ્વીકારશે.
છેલ્લે છેલ્લે બેંક બેંક પાસબુકની નકલ છેલ્લે રાખવાની છે. આ તે પ્રમાણેની આખી અરજી તૈયાર કરી અને પછી જ અહીંયા મહુવા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત તાલીમ કેન્દ્ર પર આપવા આવવી. તમે જોઈ લો, શેઠભાઈ બતાવો નજીક આવી. બે જ મિનિટમાં આવું.
માર્કેટિંગ યાર્ડની અને ખેડૂત મિત્રોને લગતી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.